ત્રંબયકનો અર્થ છે ત્રણે લોકોના પિતા પ્રભાવશાળી શિવ તે ભગવાન સૂર્ય સોમ અને અગ્નિ ત્રણે મંડળોના પિતા છે સત્વ રજ અને તમ ત્રણેય ગુણોના મહેશ્વર છે આત્મતત્વ વિદ્યાતવ અને શિવ તત્વ આ ત્રણેય તત્વોના ઉપલબ્ધ થનાર પૃથ્વી જળ અને તેજ આ ત્રણ મૃત ભૂતોના અથવા સાત્વિક આદિ ભેદથી ત્રિવિધ ભૂતોના ત્રિદેવ સ્વર્ગના ત્રિભુજના ત્રિધાભૂત સહસ્ત્ર બ્રહ્મા વિષ્ણુ અને શિવ ત્રણે દેવતાઓના મહાન ઈશ્વર મહાદેવજી જ છે અહીં સુધી મંત્રના પ્રથમ ચરણની વ્યાખ્યા થઈ મંત્રનું દ્વિતીય ચરણ છે સુગંધી પુષ્ટિ વર્ધનમ જેવી રીતે ફૂલોમાં ઉત્તમ ગંધ હોય છે એવી જ રીતે તે ભગવાન શિવ સંપૂર્ણ ભૂતોમાં ત્રણેય ગુણોમાં સમસ્ત કૃત્યોમાં ઇન્દ્રિયોમાં અન્યાન્ય દેવોમાં અને ગણોમાં એમના પ્રકાશક સારભૂત આત્મા રૂપે વ્યાપ્ત છે એટલે સુગંધયુક્ત અને સંપૂર્ણ દેવતાઓના ઈશ્વર છે અહીં સુધી સુગંધિમ પદની વ્યાખ્યા થઈ હવે પુષ્ટિવર્ધનમની વ્યાખ્યા છે ઉત્તમ વ્રતનું પાલન કરનારા એ દ્વિજ શ્રેષ્ઠ મહામુને નારદ એ અંતર્યામી પુરુષ શિવની પ્રકૃતિનું પોષણ થાય છે મહતવથી લઈને વિશેષ પર્યત સંપૂર્ણ વિકલ્પોની પુષ્ટિ થાય છે તથા મુજબ બ્રહ્માનું વિષ્ણુનું મુનિઓનું અને ઇન્દ્રિયો સહિત દેવતાઓનું પણ પોષણ થાય છે એટલે જ એ પુષ્ટિવર્ધન છે હવે મંત્રના ત્રીજા અને ચોથા ચરણની વ્યાખ્યા છે ઉર્વા બંધનાન્ય બંધન્ય મૃત્યુ મૃક્ષિય મામૃતા અર્થાત હે પ્રભુ જેવી રીતે તડબૂચ પાકી કે તરત લતા બંધનથી છૂટી જાય છે એવી જ રીતે હું મૃત્યુ રૂપ બંધનથી મુક્ત થઈ જાઉં અમૃત પદ મોક્ષની પૃથક ન થાવ એ રુદ્રદેવે અમૃત સ્વરૂપ છે જે પૂર્ણ કર્મથી તપસ્યા સ્વાધ્યાય યોગથી અથવા ધ્યાનથી એમની આરાધના કરે છે એને નૂતન જીવન પ્રાપ્ત થાય છે આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બે લાઇકન પણ દબાવો